આગામી તહેવારો દરમિયાન સુરક્ષા અને શાંતિ જાળવવા માટે મેતરપુરા પોલીસ સ્ટેશન વિશેષ સાયકલ પેટ્રોલિંગ નું આયોજન સેક્ટર 8 ટીસીપી જોન અને એસીપી ના માર્ગદર્શન હેઠળ આ સાયકલ પેટ્રોલિંગ યોજી હતી જેમ પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ બ્રહ્મભટ્ટ ની આગેવાની ટીમો સાયકલ દ્વારા ગલીઓ અને મુખ્ય માર્ગો પર પેટ્રોલિંગ કરી હતી આ સાયકલ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી તહેવાર સમયગાળા દરમિયાન ગુના પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવો નાગરિકોને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવું અને પોલીસની મોજૂદગી વધારવાનો છે સાયકલ પેટ્રોલિંગ દ્વારા પોલીસ કર્મચારીઓ સાંકડી ગલીઓ અને ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં સહેલાઈથી પહોંચી શકે છે જ્યાં વાહનો દ્વારા પેટ્રોલિંગ મુશ્કેલ હોય છે પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આ પહેલથી લોકો સાથે સીધો સંપર્ક સ્થાપિત કરી શકે અને તેમની સુરક્ષા સાથે સેવા આપવામાં મદદરૂપ થશે તહેવારો દરમિયાન ગુના અટકાવવા અને જનસાધારણને સચેત રાખવા પગલું લેવામાં આવ્યું છે મધરપુરા પોલીસ સ્ટેશનના પ્રયાસને નાગરિકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે સ્થાનિક વ્યાપારીઓ અને રહીશોએ આ યોજનાની પ્રશંસા કરીને કહ્યું કે આવી દૃશ્યમાન સિંગથી તેમનો વિસ્તાર સુરક્ષિત લાગે છે તહેવારી સીઝન દરમિયાન આવી વિશેષ પહેલ નાગરિકોને સુરક્ષા અને શાંતિ જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે એવી પોલીસ અધિકારીઓએ આશા વ્યક્ત કરી છે